કે આ સંસારનો જીવાત્મા પ્રાયઃ કલિકાલના આ સમયમાં આસુરી વૃત્તિનો બન્યો છે, માયામાં એટલો બધો સપડાઈ ગયો છે, તો એ માયામાંથી આ સંસારમાં રહીને પણ માયામાંથી કેમ છૂટી શકે? માયા મોહ નિરાસશ્ચ, મોહ અને માયાનું નિરસન કેવી રીતે થઈ શકે? એવી કૃપા કરો મારા ઉપર. અને પછી સુત નામના મહાપુરાણીએ શૌનકાદિક ઋષિ મુનિઓને કથા કરી છે. બીજો પ્રશ્ન બહુ સરસ સરસ હતો. શ્રેયસામ યદ ભવેત શ્રેય. બાપજી, સૌથી શ્રેષ્ઠ અમને બતાવો કે જે આ સંસારમાં લોકોનું કલ્યાણ કરે છે એનું પણ કલ્યાણ કરે, જે લોકોને પવિત્ર કરે છે એને પણ પવિત્ર કરે, અને ભગવાન કૃષ્ણમાં પ્રેમ વધારે એવું કોઈ શાશ્વત સાધન અમને બતાવો. બહુ સ્પષ્ટ રીતે લખ્યું છે ભાગવતમાં કે કૃષ્ણમાં પ્રેમ વધારે એવું, ખાલી પ્રેમ વધારે એવું નહીં, ચોખટ કરી દીધી, કૃષ્ણમાં જ વધારે એવું. અમે તો કૃષ્ણને પ્રેમ કરીએ એ વાક્યમાં ફેર છે, અને હું કૃષ્ણને જ પ્રેમ કરું છું આમાં તફાવત છે. અમે કૃષ્ણને પ્રેમ કરીએ એનો અર્થ છે કે અમે બધાને કરીએ એમાં હારે એને હોત કરીએ છીએ, અને હું કૃષ્ણને જ પ્રેમ કરું છું એનો અર્થ છે આ સંસારમાં હું કૃષ્ણ સિવાય કોઈને પ્રેમ નથી કરી શકતો. અને પ્રેમ કરવા જેવું સાધન હોય તો એ ભગવાન કૃષ્ણ એક જ છે માત્ર, યાદ રાખો વાલા ભક્તજનો. યોગ્ય સમયે યોગ્ય વસ્તુ ન થાય ને તો એનું ફળ તમને બરાબર મળે નહીં. એટલે આપણે સૌ આ પાંચ દિવસ આપણા અંતઃકરણને, આપણા આત્માને પ્રસન્ન કરવા માટે, બાકી બાહ્ય વસ્તુ તમને ગમે તેમ કરો તો એ સુખ ના આપી શકે જ્યાં સુધી ભીતરનું સુખ ન હોય, અંદરનું સુખ ન હોય ને ત્યાં હોય તમને બાહ્ય સુખ ક્યારે પ્રાપ્ત ન થાય. એક્ઝામ્પલ રીતે તમને બહુ પરસેવો વળે છે, પસીનો આવે છે, તમને આમ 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 તાપ લાગી રહ્યો છે. તમે રૂમમાં ગયા અને ટેમ્પરેચર એકદમ લો કરી દીધું, અને છતાં પણ તમને તાપ બંધ નથી થતો. આનું કારણ શું છે? બહાર તો ઠંડક છે જ, પણ જ્યાં સુધી ભીતરમાં તમને ઠંડક નહીં થાય ને ત્યાં સુધી બહારની ઠંડક તમને શીતલતા નહીં આપી શકે. ઘણી વખત લોકો એસી બેઠા બેઠા નથી આમ પરસેવો લૂછતા, કેમ? એ ભીતરની ગરમી આવી છે બહાર, કંઈક અકળામણ બહાર આવ્યું છે. તો ભીતરની શાંતિ મળે એના માટે ભગવાનની કથા છે, એના માટે પ્રભુની કથા છે. પ્રભુની કથાઓથી આપણને શાંતિનો અનુભવ થાય છે. શ્રેયસામ યદ ભવે શ્રેય પાવનાનામ ચ પાવનમ. પવિત્રને પણ પવિત્ર કરે એવું એવું શાશ્વત સાધન અમને બતાવો. કૃષ્ણ પ્રાપ્તિ કરમ શાશ્વત સાધનમ તદ્વદાધુના. એવું શ્રેષ્ઠ સાધન બતાવો કે અમે ભગવાનને પ્રેમ કરી શકીએ. અને તમે પ્રેમ ત્યારે જ કરી શકો જ્યારે એને તમે જાણી શકો. જાણ્યા વગરની ક્યાંય પણ તમારું મન લોભાવા માંડે તો સમજવું આ પ્રેમ નથી, આ માત્ર આકર્ષણ છે. રામચરિત માનસ એમ કહે છે, જાને બીનું હોય નહીં પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ. જાણ્યા વગર તમે ક્યારેય એની તરફ ખેંચાઈ જ ન શકો. જાણ્યા વગર તમે પ્રેમ ન કરી શકો ક્યારેય. અને હું જે પ્રેમની વાત કરું છું એ કેવલ અધ્યાત્મ જગતના પ્રેમની વાત છે. બાકી તો અત્યારે ખાલી હારા ચશ્મા પહેર્યા હોય તો એ લોકો આમ આકર્ષાઈ જાય છે, સારા કપડાં પહેરીને આવ્યા હોય તો આકર્ષાઈ જાય છે. છીછરા પ્રેમની વાત નથી કરતો હું. જે પ્રેમ નરસિંહ મહેતાએ કર્યો, જે પ્રેમ અર્જુને કર્યો ભગવાનને, જે પ્રેમ મીરાએ કર્યો, જે પ્રેમ સંત તુકારામે કર્યો, એકનાથજીએ કર્યો, ધ્રુવે કર્યો, પ્રહલાદે કર્યો, આ પ્રેમની વાત કરી રહ્યો છું તમને, જેનાથી આપણું મંગળ થવાનું છે, જેનાથી આપણને પોતાને શાંતિનો અનુભવ થશે.
આ જિંદગીમાં તમે બધા એના અનુભવી છો કે તમે જેટલી તમારી જાતને તમે પોતાની જાતે આમ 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 ખુશી અનુભવી છે ને કે આ કામ મારાથી સારું થયું, એના કરતાં વધારે દુઃખ થઈ ગયા છે આપણને, આ ખોટું થયું છે. આપણને રિગ્રેટ કેટલા થાય ખબર છે? કેટ કેટલા રિગ્રેટ. અને એમાંય જ્યારે આપણી અવસ્થા વૃદ્ધાવસ્થા આવી જાય, પથારીમાં પડી જઈએ, હાથમાંથી બધો વ્યવહાર દીકરા અને દીકરાની વહુ બધા લઈ ગયા હોય, તઈ પડ્યા પડ્યા આપણને એમ થાય કે મેં તો બધા હાટું કર્યું, મેં તો કોઈ દી સારું કપડું ન પહેર્યું, મેં બધા માટે દોડ્યો, હું બધા માટે જીવો, હું મારા માટે ક્યાં જીવો? અને મારે પ્રાર્થના પણ એ તમને સૌને કરવી છે કે બધા માટે ભલે જીવો, પણ રોજ થોડું થોડું તમે તમારા માટે જીવતા જાજો.